તહેવારોનું શહેર તરીકે જાણીતું આપણું સુરત શહેર કે જ્યાં દરેક તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવતા હોય છે, ત્યારે બાળ ગોપાલને યાદ કરી અનોખી રીતે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી.
हे आनंद उमंग भयो जय हो नंद लाल की। हर नंद के आनंद भयो जय कन्हैया लाल की। जय हो नंद लाल की, जय यशोदा लाल की। हर ब्रिज में आनंद भयो।
સુરત શહેરના શ્રી જલારામ એસ્ટેટ એજન્સી દ્વારા છેલ્લા દસ વર્ષથી જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે અડાજણ વિસ્તારમાં આવેલ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સમાં જાહેર લોકો માટે મહાપ્રસાદનો ભંડારો રાખવામાં આવે છે, કે જ્યાં પ્રસાદમાં રજવાડી ખીચડી, બુંદી, ગાંઠિયા, સાબુદાણાની ખીચડી સાથે છાસનું વિતરણ કરવામાં આવે છે.
આજના જન્માષ્ટમીના પવિત્ર દિવસ શ્રાવણ સોમ શ્રાવણ મહિનાનો સોમવાર પણ સાથે છે અને સાત હજાર માણસો અહીંયા દસ અગિયાર વર્ષથી કાયમ માટે આ લોકો જમાડે છે. શાસ્ત્રોમાં અન્નદાનને મોટું દાન કહેલું છે અને આ પ્રવૃત્તિ એટલી બધી ખૂબ જ સારી છે, અમને એટલી બધી પસંદ આવી છે. અમે આજે આવ્યા અહીંયા અને સતત ચાલતી રહે એવી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવને ચરણોમાં પ્રાર્થના અને શુભેચ્છા અમારી.
બસ જલારામ બાપાની કૃપાથી આ બધું ચાલે છે અને જલારામ બાપા બી વર્ષોથી દુનિયાની અંદર એક જ એવું મંદિર છે, દુનિયાની અંદર એક વર્લ્ડની વિશ્વની અંદર એક એવું જ મંદિર છે જે વીરપુર, જ્યાં એક પણ રૂપિયો દાન લીધા વગર વર્ષોથી સતત વર્ષોથી સતત ત્યાં મહાપ્રસાદનું આયોજન અને જમણવાનું ચાલુ હોય છે. તો બાપાની અમને કૃપાથી અમે પણ એવી ઈચ્છા છે અમારી કે આવું આયોજન દર વર્ષે સતત પાંચથી સાત હજારની જગ્યાએ પંદર વીસ હજાર પચીસ હજાર ધીમે ધીમે વધતા જાય અને અમને એવી શક્તિ આપે બાપા. અને અમારી સાથે દરેક બિલ્ડરો બી અમારો ખૂબ સાથ સહકાર છે, દરેક બિલ્ડરો, દરેક મિત્રો અને અમને સાથ સહકાર ખૂબ મળે છે એમનો, અને એમની કૃપા દયાથી આ બધું ચાલે છે. માં અમારું કંઈ જ નથી, આમાં બાપાની કૃપા દયા છે, કૃષ્ણ ભગવાન જલારામ બાપાની.
આ રજવાડી ખીચડી છે. પહેલાં ચોખા, દાળ, તુવેરની, મગની દાળ, પછી બટાકા, કાંદા. કાંદા નહીં નાખે એ લોકો, બા કાંદા આવે, વટાણા આવે, ફણસી આવે, ગાજર આવે, શિમલા મરચાં આવે, કોથમીર, આ બધું નાખીને બનાવીએ. પછી દહીં, પછી દહીં આવે, ઘી આવે, બટર આવે, કાજુ આવે, દ્રાક્ષ આવે, આ બધું નાખીને અમે બનાવીએ છીએ. દસ વર્ષથી બનાવીએ.
કેમેરામેન તોશિફ શેખ સાથે Azaz Shaikh, Gujarat news, Surat.